જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું તમારા માટે સુંદર મજાનું ભજન લઈને આવી છું. જો તમને અમારું આજનું આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. હાથે કરી જિંદગીને હારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. માનવ દેહ કેવો મળ્યો મજાનો, માનવ દેહ કેવો મળ્યો મજાનો, પ્રભુ સેવામાં દેહ કદી ન ઘસાણો, પ્રભુ સેવામાં દેહ કદી ન ઘસાણો. માયા દેખીને લલચાણી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. મારો મારો કરી મૂરખ માયામાં ભમતો, મારો મારો કરી મૂરખ માયામાં ભમતો, સાધુ સંતોનો સંગ જરા નથી ગમતો, સાધુ સંતોનો સંગ જરા નથી ગમતો. નુગરા સાથે નાતો બાંધનારો મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. પર નિંદામાં પાછો ના પડતો, પર નિંદામાં પાછો ન પડતો, ભક્તિ માર્ગમાં ડગલા ન ભરતો, ભક્તિ માર્ગમાં ડગલા ન ભરતો. ડૂબશે નાવડી તારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. 68 તીરથમાં તીરથમાં બહુ ફરતો, 68 તીરથમાં તીરથમાં બહુ ફરતો, માતા પિતાની સેવા કદી નથી કરતો, માતા પિતાની સેવા કદી નથી કરતો. મા બાપની આતરડી બારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. મા બાપની આતરડી બાળી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. મનુષ્ય દેહ તારો એળે વયો જાય છે, મનુષ્ય દેહ તારો એળે વયો જાય છે. પલ પલ મૂરખ તારી ઓછી રે થાય છે, પલ પલ મૂરખ તારી ઓછી રે થાય છે. જીવન થાય ધૂળ ધાણી, મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી, મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. ભક્તિના રંગમાં કદી ન રંગાણો, ભક્તિના રંગમાં કદી ન રંગાણો. માથે મંડાણા હવે મોતના મંડાણો, માથે મંડાણા હવે મોતના મંડાણો. કરે ટાણે અટવાણો રે, મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. કરે ટાણે અટવાણો રે, મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી, મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. સમજી જા મૂરખ હજી હાથમાં છે બાજી, સમજી જા મૂરખ હજી હાથમાં છે બાજી. જિંદગી થોડીને તારે ઉપાધિ જાજી, જિંદગી થોડીને તારે ઉપાધિ જાજી. નહીં તરે નાવડી તારી, મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી, મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. આ નોધારી નાવડી તારી કેમ કરી તરશે, આ નોધારી નાવડી તારી કેમ કરી તરશે. સાથ સાથ સદગુરુ જો કોઈ તને મળશે, સાથ સાથ સદગુરુ જો કોઈ તને મળશે. ચાલશે બાવડી તારી, મૂરખ એ તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી, મૂરખ એ તો હાથે કરી જિંદગી બગાડી. હાથે કરી જિંદગીને હારી, મૂરખ તે તો હાથે કરી જિંદગી બગાડી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.